તો આપણે ભેહું અત્યારે સાંજે ને છોડી, ભૂકો ખાય નાખી દીધો અહીંયા, ભૂકો ખાય. અને આપણે બંને છે ને ગંધ લેવા જાય છે કે ગંધાય શું કંઈનું, કેમ કે આપણે છે ને વાછડીને કાલે સમાધિ આપી હતી બંને વાછડીને અહીંયા સમાધિ આપીને કલાકમાં જ વરસાદ થઈ ગયો. આમાં જો ભૂંડડા આવે ને ખોતરી જાય. કાંટા રાખ્યા હતા પણ કાંટા શું છે, પાણી આવ્યું ને બધું ખેંચી નાખી દીધું નીચે. તે પાછા રાખી દીધું થોડા કાંટા. અહીંયા ઢગલા પડ્યા જ છે. હા, આપણે છે ને અહીંયા રાખી દીધા છે કાંટા. કે હું અહીંયા ચરે અડધી દાંડરમાં છે ને અડધી આમાં છે. પાકડા હજી છોડ્યા નથી, પાકડા હવે છોડવાના છે. ઘડીક રખડવા દે આને, હવે પાકડાને કાઢશું. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. ભેહું રખડાવી અત્યારે સાંજે. સવારે ટાઈમ જેડો નહોતો, કેમ કે બેટરી ઓછી હતી, પાછી લાઇટ હતી નહીં. અત્યારે લાઇટ આવી ગઈ એટલે બેટરી ફૂલ કરી લીધી. ભેહું આપણે અહીંયા બધી ચરે. એ મનીષભાઈ જો અત્યારે છાણ નાખી લે. એ ભાઈને પણ હવે કાલે જવાનું છે આપણે વાડીએ, કેમ કે અહીંયા પણ હવે વરસાદ થઈ ગયો એટલે કપા બપા વાવીએ, માંડવીનું ચાલુ કરીએ હવે. ને અત્યારે બધી ભેહું ભૂકો ખાય. આપણે જે બે વાછડી હતી અને બેને આપણે સમાધિ દીધી, તમને દેખાડી અમે અહીંયા કાંટા નાખી દીધા છે ઉપર. અને આપણે આ ખડેલી હવે એક વ્યાવાની છે, એ પણ હજી 4-5 દી કાઢી લે, હજી નક્કી નથી થતું, પેલું એટલું રહ્યું. બાકી બે બધી રખડાવી અત્યારે. તો અત્યારે છે પાકડા છોડ્યા બધાને, ધોળા ધોળ જવાની છે. હે તને ભૂલાઈ જાય. હા ભાઈ, જો હવે નીકળી નાગરાજ. નાગરાજને બાંધી જ રાખ્યો હતો આજે, આખો દી વાડામાં પીરો હતો. ખબર પડે ને ભૂખ લાગી હતી. ગમે આટલું ખાવાનું પડ્યું મૂકીને અહીંયા બીજાને વાડીમાં ખાવા જાય. તો આપણે ભેં હજી છે ને ભૂકો ખાઈને દાંડરમાં મંડાણી, અડધી ઓલી બાજુ બેઠી ખાવાનું ચાલુ કરે ને અડધી ખાડામાં બેસી જાય હમણાં.
કપા નાઠી અત્યારે વધારે ભાવ છે બધી. આ ધાણા ભૂકો બધી ખાતી જ નથી હવે કોઈ. ને આપણા જે ભગત બેસી ગયા અહીંયા. ખંજવા ગયા, એમાં માથું ચાટીને ઊભો હોય ને એટલે બેસી જાય બે. મેકઅપ કરી લે. આજે વરસાદ આવ્યો પણ ઓછો આવ્યો હતો. આપણી ગોરી પણ અહીંયા જો ઊભી છે. ખાવામાં બહુ રવ નથી કરતી હજી, એક બે દી લાગશે. બાકી પાણી ખાડા ભર્યા હતા એટલે જ છે હજી નદીમાં. આવડી રતન જો પાંદડા ખાવા વહી ગઈ વારી. હાલે રતન, કચડી હે કચડી. આપણી ગોરીને મેલી પડતી નથી ભાઈ. ડૉક્ટરને બોલે ને હર છે અડધી પોણી કલાક વચ્ચે માર્યા હતા, માંડ માંડ મેલી પડી. એમાં થોડીક ઢીલી પડી ગઈ અને પાછી જુડવા વાછડી હોય એટલે વહમું વધારે લાગે. આમણી રખડા બાકી આમણી જો ઓલો ધાણા ભૂકો નીચે કોરો નીકળે ને માજી ખાહે. તારા પેલા કલાક થઈ છાણ નાખો એટલે હું તો કહેતો અંધારામાં દેખાવ નહીં કે ડાયલોગ એવા મારે પાછો કે મારો બહેનો કલર એ એક હરખો થઈ જાય, દેખાતો નતો. આને જોઈ લે, આને જોઈ લે, ફેર પડે તો ગયો. તો પાકડાને ને આપણે દાંડો નાખી દીધો ત્યારે સાંજે વાળામાં પુરાઈ જાય કંઈ કા. બાકી ભેહું બાંધવાનું ચાલુ થઈ ગયું છે. ગણી લે 10 છે, 10 થઈ ગઈ. હવે ઓલી ગાભણી એકને કાઢવાની છે. આ ટેણિયા બે તો ભેગા રહે હવે. હાલો હાલો, બારે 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 નીકળો. હાલો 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 હાલો, નીકળવું નથી બારે. હવે ભાગશે. એને એમ કે નીણ છે, નીણ નથી, આપણે દાંડર જ નાખીએ એને પાકડાને. માન કાંટા નાખ્યા નવા પાછા કાલે. બાકી બાંધવાનું ચાલુ થઈ ગયું હવે. ત્યારે આપણે આવ્યા હતા ને રેઢિયર ગાયુંને બાંધવા, બે બેન બાંધી દીધી. આજે આ હરામી બહુ છે, કેમ કે આપણે ગોરીને ને પડખામાં મારવામાં અહીંયા સાઈડમાં લાગી ગયું. અહીંયા પડખા મારકે મારી દઈએ ને આને હિંગડો બહુ મારવાની બી હતી. બધી ભેં ગાયોને મારતી, પાડેડાને મારતી. બેન બાંધી દીધી આપણે. હવે અહીંયા બેઠી હશે આખી રાત. અને હવે આપણે આ ધાણાનો ભૂકો બધો પડ્યો છે ને એ ઉકેડામાં ખાલી કરવાનો હતો. અહીંયા પર કાલે ઢાંકી દીધી. બાકી હવે આમાં ઉકેડો હજી છે એ હવે સાફ કરવાનું થશે દિવાળી માથે. અને આ બધું ખાતર પડ્યું છે, વેચવાનું હતું પણ મેળ ના આવ્યું, ભાવ નહોતો દેતો ભાઈ. અને હવે બે હું બંધાઈ ગયો, ડૂચો નાખી દઈ. આપણે છે સવારમાં હવે ભેહું છોડવાની છે. અત્યારે ઘરે જ રાખવાની છે, પણ લઈને જ જવાની કે. બધા જો બેઠા આરામથી ખાઈ પીને મોજ. અહીંયા જો બધા પાકડા. ઓગટ કાઢી નાખતા હતા કાયમી, હવે ઓગટ ના કાઢે, કેમ કે હવે ભૂખ પડી. બોલો. બધી જો ઊભી રહી ગઈ. વીડિયો ગમતો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.